હાલો મિત્રો, આપને Swaraj 744માં ડબલ શાફ્ટિંગ રોટાવેટર હાંકવા પહોંચી ગયા છે આજે. આપને અત્યારે Swaraj 744માં ડબલ શાફ્ટિંગ રોટાવેટર ચાલુ છે. લો બીજા ગેરમાં હાલે 1400 RPM ઉપર કપાસવાળામાં આપને હાકી હી. ને જો મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આપને આમાં ફૂલ ટાંકી કરીને આવ્યા હી ડીઝલની. આપને આમાં આજે ડીઝલની એવરેજ પણ રોટાવેટરમાં કાઢશે. આપને મોબાઈલ સેડરમાં વિડીયોમાં આપને વિડીયો મેલો, ડીઝલની એવરેજ એમાં કાઢી છે, એમાં 4.5 લીટરની એવરેજ આવ્યો છે. હવે આપને આમાં ડબલ શાફ્ટિંગ રોટાવેટરમાં ડીઝલની એવરેજ કાઢશે, એનો વિડીયો પણ મેલસી પાછો. કપાસવાળામાં ડાયરેક્ટ હાલે છે. આપને Swaraj 744 5 star top model આપણે ટ્રેક્ટર લીધું છે. એનો વિડીયો આપને અલગ અલગ ખાતીમાં અને ડીઝલની એવરેજ પણ એમાં બધા વિડીયો એમાં મેલસી અલગ અલગ રોજ. આ રીતના હાલે છે આપનો ડબલ શાફ્ટિંગ રોટાવેટર. આપને બે દી 744 ટ્રેક્ટર મોબાઈલ સેડરમાં ચલાવ્યું ને આજ આપને ડબલ શાફ્ટિંગ રોટાવેટરમાં ચાલુ છે. આપને આજ ચાર ખેડૂતનું રોટાવેટર આપ્યું છે. થોડું થોડું હતું બધાયનું. બે ખેડૂતનું 10-10 મિનિટ હતું ને એક ખેડૂતને 1 કલાક ને આ ચોથું છે એ કેટલું થાય એ પણ આપને નેક્સ્ટ વિડીયોની અંદર કહી.
આપણે ડીઝલની એવરેજનો વીડિયો પણ કાલે બનાવીને મેલસી પાછો, કેટલો ડીઝલ એવરેજ આવે છે એ પણ કોમેન્ટ કરશી તો વીડિયો મેલસી. તમે પણ મિત્રો કોમેન્ટ કરીને આમાં લખજો કે ડબલ શાફ્ટિંગ રોટાવેટરમાં ડીઝલની એવરેજ કેટલી આવશે. જમીન સુકાઈ ગઈ છે એટલે થોડુંક કઠણ છે પડું, પણ ડબલ શાફ્ટિંગ રોટાવેટર છે, હાયલું જાય છે. ને રોટાવેટરના મેન બેહવાનું કારણ હોય તો આ છે મોર પગા એના. આપણે બે બાજુ મોર પગા બનાવ્યા છે. આ બાજુ રાયડાનો ઘેરો છે. જો મારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ને હવે આપણે મળશે નેક્સ્ટ વિડીયોની અંદર.